Surendranagar માં ઈડીના દરોડાનો જે મામલો સામે આવ્યો છે તેમાં નાયબ મામલતદાર 1 જાન્યુઆરી સુધી રિમાન્ડ પર છે. જી હા, સૌથી મોટા સમાચાર, નાયબ મામલતદારને 1 જાન્યુઆરી સુધી રિમાન્ડ પર મોકલી અપાયા છે. નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરીની પૂછપરછમાં હવે એક બાદ એક મહત્વપૂર્ણ ખુલાસા થાય તો નવાઈ નહીં, કારણ કે પોપટ બોલી તેઓએ શરૂઆત ઈડી સમક્ષ કરી નાખી છે. ચંદ્રસિંહ મોરીએ જમીન એને કરવા ચોરસ મીટર દીઠ રકમ વસૂલી હતી. ચંદ્રસિંહ મોરીને લઈને ઈડીની ટીમ તપાસ માટે દિલ્હી પહોંચી ચૂકી છે. ગત મોડી રાત્રે જ ઈડી ટીમે સમગ્ર ઘટના અંગે તપાસનો ધમધમાટ પણ તેજ કરી બતાવ્યો છે. પદ્ધતિસર ચાલતા કૌભાંડનો ઈડી દ્વારા પર્દાફાશ કરવામાં આવ્યો છે અને નાયબ મામલતદાર પહોંચી ચૂક્યા છે હવે 1 જાન્યુઆરી સુધી રિમાન્ડ પર. ઈડીના પર્દાફાશને લઈને સરકારી બાબુઓમાં પણ ફફડાટનો માહોલ વ્યાપી ગયો છે. ઈડીને તપાસમાં 67.50 લાખના નાયબ મામલતદારને ત્યાંથી મળી આવ્યા હતા. જી હા, અગાઉ પણ આપને કહ્યું તે મુજબ અનેક દસ્તાવેજ નાયબ મામલતદારને ત્યાંથી મળી આવ્યા છે, રોકડ રકમ પણ મળી આવી છે અને હવે જ્યારે 1 જાન્યુઆરી સુધી નાયબ મામલતદારને રિમાન્ડ પર મોકલી આપવામાં આવ્યા છે, તે અંતર્ગત ઈડી સમક્ષ જ્યારે પૂછપરછ માટે તેઓને લાવવામાં આવશે ત્યારે એક બાદ એક મહત્વના ખુલાસા તેઓના દ્વારા થાય તો નવાઈ નહીં. અને આ સમગ્ર મામલે Newz Room Gujarat તરફથી પણ એક બાદ એક મહત્વના ખુલાસા અને પર્દાફાશ આપની સમક્ષ કરવામાં આવી રહ્યા છે, જેથી કરીને જે ગેરરીતિ આચરનારા અધિકારીઓ છે, લાંચિયા બાબુઓ છે, તેઓએ પણ હવે શીખ લેવાની જરૂર છે, કારણ કે આ જ સમગ્ર મામલે એક બાદ એક મહત્વના ખુલાસા થઈ રહ્યા છે.